હમ હવે જોઈએ આગળ એક બીજો પ્રશ્ન એવો આવ્યો હ. ધન્યવાદ છે પ્રશ્નકર્તાઓને કે એમનો પ્રશ્ન એ નિમિત્તે સત્સંગ અને સદગુરુ સંતની યાદનો અભ્યાસ મારો પાકો થાય છે. હા, ગંગા સતી કહે ને, વાસના અભ્યાસ જાગ્યા પછી ફરવું નહીં. એમાં પ્રશ્નોત્તરીવાળાનો ધન્યવાદ છે, વંદન છે કે એમના પ્રશ્નો હોય ત્યાં સુધી આપણી વૃત્તિ બહાર જાય નહીં. આટલો તો અભ્યાસ જાગે જ. પ્રશ્ન એવો છે કે આ લિંગ વાસના અગર તો નવલિંગી વાસના એટલે શું, એ કન કહેવાય? તો સમાધાન રૂપે અહીં લિંગનો અર્થ પુરુષની વિષય ઇન્દ્રિય અને સ્ત્રીની વિષય યોની એવો અર્થ થતો જ નથી. આવો અર્થ જે કરે છે એ હીણ બુદ્ધિવાન કે પછી જેવી જેની વર્તી જેવા પ્રદેશમાં ફરતી હોય એટલો જ અર્થ કરીએ કે એવા અબુધજનો આ ઇન્દ્રિયોનો અર્થ કરી બેસતા હોય છે કે જેની સમજ કે દ્રષ્ટિમાંથી આ વ્યક્તિગત અંગ કે અવયવો બાદ થયા જ નથી, અર્થાત એ લોકો ભૂલ્યા જ નથી, અર્થાત આ વિષયો એમને ગયા જ નથી. અને આમ ઇન્દ્રિયોને અટકાવવા કે નિગ્રહ કરવા જતો તેઓ અકાળે જ અવસાન પામતા હોય છે. અને ઉલટું આવા મૂર્ખાઓ આધ્યાત્મિક બાબતને સમજ્યા વિના પોતાના બ્રહ્મચારી કે બ્રહ્મચારિણી લેબલથી જ ઓળખાવતા હોય છે. ઘણા તો પોતાને મહાન બતાવવા ગમે તેવી છૂટછાટ પણ આપી દેતા હોય છે. તેઓનું માનવું એમ છે કે એકવાર બરાબર એમાં છૂટ આપી દો અને પછી અપચો થશે, અપક પડશે, ઉલટી થશે, પછી એમની દ્રષ્ટિ એના હાથે કંટ્રોલમાં આવશે. શું આ તમને મનાય એવી બાબત છે? શું આ પ્રાકૃતિક જગતમાં એવા તે કેવા પાક્યા આપણે કે આપણે ને આપણે છૂટ આપવા માંડી પડ્યા? એ હું હક કે અધિકાર આપણને મળેલો છે? પરંતુ આ બાબત તેઓ ખુદ સાક્ષી હોય તેની સાબિતી છે. પરંતુ લિંગનો અર્થ તો લિંગ એટલે ચિહ્ન, નિશાની એમ પ્રતીક. લિંગનો અર્થ ચિહ્ન થાય છે, જેને બીજી ભાષામાં ઓળખાણ એવો અર્થ થાય છે. દાખલા તરીકે જેમ આઈડી, આઈડેન્ટિટી કાર્ડ અર્થ કરતો આધાર કાર્ડ, એ એવો અર્થ થાય છે. અર્થાત લિંગ એટલે કે મહતત્વ.
એવો થાય છે જે આકાશથી એ ઉપર હોય. અર્થાત લિંગ એટલે કે જે પ્રકૃતિનાથી એ પ્રથમ જે હોય એને લિંગ કહેવાય. અને આ મહાતત્વથી જ પ્રકૃતિ થઈ છે. હવે પ્રકૃતિ જ્યારે પરિપક્વ થાય, જેમ ઉનાળામાં ધરતી ધગ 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 અંગારા ફૂટે એવી થઈ જાય, હા, પછી જ વરસાદ થતો હોય છે. એ પ્રકૃતિ પરિપક્વ થાય એને યોની કહેવાય છે. બાળક હોય એને દસ બાર કે ચૌદ વર્ષ ના થયો હોય તો એ અંગ અવયવોને લિંગ કે ભંગ કહેવામાં આવતું નથી, કારણ કે પરિપક્વ થયો નથી. આમ લિંગ અને ભંગનો અર્થ શરીરનો અંગો એવો તો ના જ થાય. હવે આ લિંગને જ નવલિંગ વાસના કહેવાય છે, જેની ગણતરી જોઈએ તો આ રીતે છે કે એક પાંચ જ્ઞા કર્મેન્દ્રિયો, નંબર બે પાંચ જ્ઞાનેન્દ્રિયો, નંબર ત્રણ પાંચ ભૂત, નંબર ચાર પાંચ પ્રાણ, નંબર પાંચ ચાર અંતઃકરણ, નંબર છ અવિદ્યા, નંબર સાત પાંચ તત્વો, નંબર આઠ પાંચ વિષયો અને નંબર નવ હું અને મારું. આમ આ નવ થાય છે. આમાં જે બંધાય છે એ જીવ છે, જેને સૂક્ષ્મ દેહ પણ કહેવામાં આવે છે. જ્યાં જ્યાં કોઈ પણ ક્રિયા થાય છે સારી નરસી, તે તે આ લિંગ દેહમાં જ થાય છે અને આ લિંગ દેહ જ કરે છે. હા, એક મહાપુરુષે કહ્યું કે આપણે તમારું આપણું સ્વરૂપ આત્મા છે, એ તો અસ્થિ ભાતિ પ્રિય નિજ રૂપ, સૃષ્ટિ પહેલો પછી તું જાણે. હા, પોતાનું સ્વરૂપ તો આ વિશ્વથી પ્રથમ હતું અને હાલમાં વર્તમાનમાં છે, ખબર પડતી નહીં, અને સૃષ્ટિ નહીં હોય પણ તોય પણ હશે. અસ્થિ ભાતિ પ્રિય નિજ રૂપ, સૃષ્ટિ પહેલાં પછી તું જાણે. લિંગ દેહ કર્માનુસાર ફરે ચોરાશીની ખાણે, નિત્ય નિર્લેપ આકાશવત. આ લિંગ દેહ આ ગણાય એ નવ લિંગ છે અને એની એને સૂક્ષ્મ શરીર કહેવાય છે અને એમાં જ એની વર્તી ચિત્ત પરોવાયું છે, એને લિંગનું બંધન કહેવાય છે.
હા, જે જે કોઈ ક્રિયા થતી હોય એ આ લિંગ દેહ કરે છે. આ જળ શરીર તો આવું કશું કરતું નથી. જેમ કે મળદાને દાટો કે બાળો કે પછી ધોકા મારો કે કરંટ અડાડો અથવા મૌનહાનિ કરો તો પણ એને કોઈ અસર થતી નથી. જે જે થાય છે તે તે તમામ આ લિંગ સૂક્ષ્મ શરીરમાં જ થાય છે. પછી ભલે તે જ્ઞાની હોય તો પણ વ્યવહાર માત્ર એ આ લિંગ દેહ જ કરે છે. તે જો નીકળી જાય તો નિર્જીવ જડ થઈ જાય છે અને હોય તો સજીવ કહેવાય છે. બાકી જે બ્રહ્મ છે તે તો આ બેનાથી એ પર છે, જેને પરાવિદ્યા કહેવાય છે, કે જે આત્મા છે. આ સૂક્ષ્મ લિંગ દેહની ખેચરી ભૂમિકા અર્થાત સમાધિ અવસ્થા છે. સમાધિ એટલે કે શરીરની ઇન્દ્રિયોનો નિગ્રહ અટકાવ કરવો એમ નહીં, પણ સૂક્ષ્મ વિચાર કરવો, આવો અર્થ થાય છે. અર્થાત ધ્યાન કરવું એમ નહીં, પણ ધ્યાન રાખવું, આવો ઉઘાડો અર્થ છે. આ નવલિંગની વાસના અગર તો કોઈ અવસ્થા કે કોઈ પણ શરીર કે આગળ નજર આગળ દેખાતો ના દેખાતો કોઈ પણ બાબત પદાર્થ પદ એ હું નથી, આવું આનું નામ ધ્યાન રાખ્યું કહેવાય. હવે આગળ આપણે બોલ્યા એ પ્રમાણે ખેચરી એટલે કે ખે નામ આકાશ થાય, ખેનો અર્થ આકાશ થાય, અને ચરી એટલે ત્યાં ફરવું. જેમ જાનવર કે ચરવા જાય એટલે એટલામાં ફરે છે, ચરી એટલે ફરવું, અર્થાત એમાં રહેવું. આમ અર્થાત જે આકાશમાં જ રહે છે, આ વાસનાના શરીરમાં નથી રહેતો. આ વાસનાના શરીરમાં નહીં, કોઈ પણ શરીરમાં નહીં, પણ આકાશમાં જ રહેશે. આકાશવત આત્મા કહેવાય. અને તે નાદ કરે છે, અવાજ નહીં, એ નાદ કરે છે, ઘોષ નહીં. જેને અધર કલામે આસન કર લે, તુહી તુહી કર તન મારે, નિરાત મહારાજ પણ કહે છે. આ નાદને જ બીજા અર્થમાં શિવ કહેવાય છે. જે અહીં આ જગ્યાએ પહોંચે તે હું, તમે, તે કે કોઈ પણ હોય એ શિવ છે જ. શિવોહમ શિવોહમ, શંકરાચાર્યનું સૂત્ર પણ છે, શિવોહમ શિવોહમ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. આવું ભાન જેને થાય છે, ગોખવાનું નહીં. અહીં શિવોહમ નાદ ભાન થાય છે. અહીં બધા જ જઈ શકતા નથી. આમ જે નથી ગયા એ જ આ બાબતને માનવા તૈયાર નથી. આને નિરાત મહારાજ કહે છે, હા, ક્યાં જાણે વિજોગી. આખો ભગતે પણ કીધું છે કે બીજ વાસના બળે નહીં આ નવલિંગની, ત્યાં લગી ઉગે અનુભવ એવો કીજીએ, ભટકે ના જુગો જુગે, મૂળ રે વિચારો ન પંડિતો, ફોગટ સિદ્ધ ને ફૂલો ભાઈઓ, ભરમણામાં સિદ્ધ ભૂલો.
કવિજી પણ કહે છે કે વાસનાથી વશ થયો અધોગતિ તારી એ જ છે. અને આ સમગ્ર વિશ્વમાં કોઈ પણ આવન જાવન જન્મ મરણ કરાવતું હોય, કરતું હોય, તો એનું મૂળ કારણ એની આ નવલિંગની વાસના છે. એ વાસના જ્યાં જાય ત્યાં અવશ્ય ધર્મ એનો જન્મ થાય, થાય ને થાય. હા, ઘણા નહીં કહેતા કે શુરતા ત્યાં મકામ ને વાસના ત્યાં જલમ. હા, એટલે જો વાસના હોય, વાસના ભટકાવે છે. પ્રત્યક્ષ તમે આ જગતમાં બનેલા ઇતિહાસો જુઓ કે મંગળાવાળાને મર્યા પછી પણ ભૂત થવું પડ્યું અને લોહીની નજરથી રોતો હતો, કારણ કે એની વાસનામાં પદ્માવતી હતી. જેની જો વાસના હોય પછી તો એ જ્ઞાની હોય, તત્વવેતા હોય કે બ્રહ્મજ્ઞાની હોય, પણ જો એની વાસનામાં વર્તી હોય તો એ અમર પદની વાતો કરે, નિર્ભય પદ શું મારા સિવાય કોઈ નહીં એવું કરે, પણ આ વાસનાનું બીજ બળે નહીં તો સુધી એનો પણ જન્મ મરણ વાસના કરાવે કરાવે ને કરાવે. જેમ કોઈ પણ ઓબાની ગોટલી હોય એને તમે ફોડી નાખો પણ અંકુર બળ્યો ના હોય તો એ ફૂટેલા કવરવાળું પણ ઓબો થઈને ઉગ ઉગ ને ઉગ. પણ જાણ એને શેકી દો, બાળી દો અગ્નિમાં. અને બાપુ સાહેબે કીધું કે ઉગવાનો જેનો અભ્યાસ મટી ગયો, જાણે એ બળી જાય પછી એ અંકુર એનો નાશ થઈ ગયો, બળી ગયો, પછી ગમે તે જગ્યાએ જમીનમાં દાટો, પાણી વાવો કે કોઈ પણ ક્ષેત્રમાં આવજત કરો, સારવાર કરો, પણ જેનો બીજ જ બળી ગયું, જેનો અંકુર જ બળી ગયો છે, એ એમ જ્ઞાની પુરુષો એમ કહેશે કે બીજ વાસનાને બાળો, અને જેની બીજ વાસના બળી જ જઈ છે એના મૂળમાં બીજ વાસના રહી જ નથી, તો પછી એને કર્મનું ફળ અગર તો દોષ, અગર તો લાભ, હાનિ, વખોણ ગમે તે થતું હોય, પણ એવા પુરુષનું જન્મ મરણ એ ના કે તોય નથી રહેતું, નથી રહેતું ને નથી રહેતું. આવા પુરુષોનો ધન્યવાદ છે કે જે પોતે મહેનત કરીને આપણને એ માર્ગે લઈ જવા જહેમત કરી રહ્યા છે. વંદન હો અનંતો વાર આવા પુરુષોને કે જેને વાસનાને ભંગ કરી છે અને બીજાને કરો એવું દબાણ નહીં કરતા, પણ આ નહીં થાય વાસના ભંગ તો અધોગતિ એ પતન છે. ઓમ તત્સત પરમાત્મા નમઃ. સદગુરુ મહારાજની જય.